લીંબડી નજીક નટવરગઢ રોડ પર પડ્યા ભુવા. વરસાદી માહોલ બાદ રસ્તા પર ભુવા પડ્યા છે. હાઈવે પર વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લીંબડીથી નટવરગઢ રામરાજપર જોડતા રોડ પર ભુવા પડ્યા છે. જાંબુ, ભતાણ તેમજ અન્ય ગામોને જોડતા રોડ પર ભુવા પડ્યા છે. જાનહાનિ કે દુર્ઘટના સર્જાય તે પહેલા રિપેરિંગ કામ કરવાની ઉગ્ર માંગ ઉઠી છે. અનેક ગામને જોડતો રસ્તો લોકો માટે જોખમી સમાન બની ગયો છે, જોખમરૂપ સમાન બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લીંબડી નજીક નટવરગઢ રોડ પર ભૂવા પડ્યા છે. વરસાદી માહોલ બાદ રસ્તા પર ભૂવા પડી ગયા છે. હાઈવે પર વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લીંબડીથી નટવરગઢ રામરાજપર જોડતા રોડ પર ભૂવા પડ્યા છે. જાંબુ, ભતાણ તેમજ અન્ય ગામોને જોડતા રોડ પર ભૂવા પડ્યા છે. જાનહાનિ કે દુર્ઘટના સર્જાય તે પહેલા રિપેરિંગ કામ કરવાની ઉગ્ર માંગ ઉઠી છે. અનેક ગામને જોડતા રસ્તા જે છે તે જોખમી રૂપ બની ગયા છે.